પોરબંદર જિલ્લામાં સાર્વત્રિક જે વરસાદ થયો છે તેના કારણે પોરબંદર જિલ્લાના લોકો છે તેમાં ખુશી જોવા મળી રહી છે. પોરબંદર જિલ્લામાં છેલ્લા છવ્વીસ કલાકમાં પડેલ વરસાદની વાત કરીએ તો કુતિયાણામાં સારો એવો કહી શકાય કે ચાર ઇંચ જેટલો વરસાદ છે તે વરસ્યો છે. તો રાણાવાવની વાત કરીએ તો રાણાવાવ હોય, પોરબંદર હોય, મોટાભાગના જે પોરબંદર જિલ્લાના વિસ્તારો છે ત્યાં સાર્વત્રિક વરસાદ છે તે વરસ્યો છે. રાણાવાવમાં પણ સવા બે ઇંચ જેટલો વરસાદ છે તે વરસ્યો છે. તો પોરબંદરમાં પણ જે કહી શકાય કે દોઢ ઇંચ જેટલો વરસાદ છે તે પડ્યો છે. જે રીતે પ્રથમ જે વરસાદ આવ્યો હતો ત્યારે કુતિયાણા અને રાણાવાવમાં વરસાદ છે તે પોરબંદરની તુલનાએ ઓછો હતો, પરંતુ આ વખતે કુતિયાણામાં વરસાદ છે તે સારો એવો પડ્યો છે. તો રાણાવાવમાં પણ વરસાદ છે તે નોંધાયો છે. એટલે કહી શકાય કે પોરબંદર અને કુતિયાણા બંને જગ્યાએ પાંચ પાંચ ઇંચ જેટલો જે મોસમનો કુલ વરસાદ છે તે થઈ ચૂક્યો છે. અને જે રીતે સાર્વત્રિક વરસાદ જે વરસ્યો છે તેના કારણે પોરબંદર જિલ્લાના જે ખેડૂતો જે છે, જેઓએ વાવણી કરી લીધી હતી તેઓ માટે પણ જે આ વરસાદ છે તે ખૂબ જ લાભદાયી છે. તેમજ જે ખેડૂતોને વાવણી કરવાની બાકી છે તે પણ હવે સારો એવો વરસાદ વરસી ચૂક્યો હોવાથી જે વાવણી છે તે વાવણી કાર્ય કરશે.